સુરતમાં પાટીદાર સમાજના કાર્યક્રમમાં મહિલા પોલીસ દ્વારા દારૂના દૂષણને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું, જે મામલે હવે રાજકોટમાં ઉમિયાધામ સિદ્ધસરના ટ્રસ્ટી જયરામભાઈનું નિવેદન સામે આવ્યું છે. તેમણે એવું જણાવ્યું હતું કે એમણે જે નિવેદન આપ્યું છે તેમાં અતિશયોક્તિ છે. એમણે કીધું એટલા પ્રમાણમાં નથી. દરેક સમાજની જેમ પાટીદાર સમાજમાં પણ થોડું દૂષણ છે. પાટીદાર સમાજ દારૂના વ્યસનથી દૂર છે એટલે આ સમાજ આગળ આવી રહ્યો છે. પાટીદારોનું જીવન સારું થયું છે, આવક વધી છે, જેને કારણે એક બે ટકા દારૂનું સેવન થઈ રહ્યું છે.
એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે. સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય, પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન, એવું કાંઈ હોતું નથી. દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય. પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે, એમાં એક બે ટકા હોય તોય દેખાય. એટલે એ બેને જે આપ્યું છે, ચેતવણી આપી છે એ બરાબર, પણ એ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી. દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ. સમાજમાં થોડીક આર્થિક સદ્ધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાંય ઓછા કે આવ્યું છે, એની અમે પણ ચિંતા કરી છે. પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી, વ્યસનને સ્વીકારતો નથી, એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે. અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે એને પ્રોત્સાહન આપતા નથી. હા, કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ સમાજને એમાં વાંધો હોઈ શકે નહીં. દરેક સમાજમાં ભાઈ આવું થતું હોય, પણ મને પાંત્રીસ વર્ષ થયા આ સમાજમાં આગેવાનીમાં, અમે આવા કોઈ દિવસ કોઈને ભલામણ કરી નથી. નહીં, ભલામણ કરવી જ ન જોઈએ. ટકાવારી ખોટી છે. કોઈ પણ સમાજમાં એક બે ટકા હોય દૂષણ, બાકી જે એને દસમાંથી નવ કીધા છે, નેવું ટકા કોઈ સમાજમાં ન હોય. પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે, પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં. એનો જો દાખલો દઈ, ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેળવણી કાયદો કર્યો. જો વધારેમાં વધારે કોઈએ બેનિફિટ લીધો હોય તો પટેલોએ લીધો. સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડે છે. એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે. એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી, આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં.